હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું mag nu Shak. તો ચાલો, તે માટે મેં અહીં અડધી વાટકી મગ મગ લીધા છે, જે દેશી આવે તે જ મગ છે. તેને હવે આપણે પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. હવે એક તપેલીમાં આપણે તેને એડ કરી દઈશું અને પાણી નાખી મગને સારી રીતે આપણે વોશ કરી લઈશું. તો હવે મેં મગને વોશ કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે એક કુકર લઈશું. કુકરની અંદર આપણે મગને એડ કરી દઈશું અને તેની અંદર આપણે ત્રણથી ચાર ગ્લાસ પાણી એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મેં અહીં રાત્રે બાફેલા રાત્રે પલાળીને મગ નથી લીધા, હું એમ જ અત્યારે પરબારા મગને બાફવા મૂકું છું, એટલે તેથી તેની આપણે સીટી પણ ઝાઝી થવા દેવી પડશે. તો અહીં હવે આપણે કુકર બંધ કરી ગેસ ચાલુ કરીને તેના ઉપર આપણે કુકર મૂકી દઈશું અને હવે આપણે તેને દસથી બાર સીટી થવા દઈશું, જેથી આપણા મગ સારી રીતે ચડી જશે. તો હવે અહીં આપણા મગ સારી રીતે ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે મગ સારી રીતે આપણા બફાઈ ગયા છે, એકદમ મસ્ત. હવે તેને આપણે વઘાર માટે તેનો મસાલો થોડોક તૈયાર કરી લઈએ. તો તે માટે મેં અહીં એક મીડિયમ સાઇઝનું નાનું ટમેટું લીધું છે, તેને કટ કરી લીધું છે. ત્યાર પછી તેની અંદર ચટણી ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે તેની અંદર જે મગ બાફેલા હતા તે થોડોક તેની અંદર એડ એડ કરી દઈશું અને થોડુંક તેનું પાણી એડ કરી, જેથી વઘારમાં.